નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થયા બાદ એમની ગેરહાજરીમાં સર્જાયેલી પરિસ્થિતિનો સુપેરે ક્યાસ લગાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવાની ગેરહાજરીમાં આમ આદમી પાર્ટીના પ્રાદેશિક નેતાઓ અને સ્થાનિક નેતાઓ દ્વારા જે પણ કોઈ વાતો કહેવાય એને સુધારવાનું અને આગળ વધારવાનું કાર્ય ચૈતર વસાવાએ હાથમાં લીધું છે. વનકર્મીને માર મારીને હવાઈ ફાયરિંગ કરવાના આરોપસર 1.5 મહિના સુધી જેલવાસ ભોગવીને આવેલ ચૈતર વસાવાને નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટ દ્વારા શરતી જામીન આપવામાં આવ્યા હતા. ચૈતર વસાવાના જેલવાસ દરમિયાન આદિવાસીઓ માટે ચાવીરૂપ કામ કરનાર ભારત ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છોટુ વસાવાએ એમની ઉપર આકરા શર સંધાન કર્યા હતા. છોટુ વસાવાએ જણાવ્યું હતું કે ચૈતર વસાવા ભટકી ગયો છે અને આમ આદમી પાર્ટી એનો ઉપયોગ કરી રહી છે. એની સામે ચૈતર વસાવાએ છોટુ વસાવા માટે જણાવ્યું હતું કે છોટુ વસાવા સાથે એમને કોઈ મતભેદ નથી અને આદિવાસીઓના પ્રાણ પ્રશ્નોને ઉજાગર કરનાર છોટુ વસાવાને તેઓ મળવા જનાર છે.
શરૂઆત મારે છોટુભાઈ વસાવાના થકી જ થઈ છે. એમના પરથી ઘણું શીખ્યા છે અને આવનાર દિવસોમાં પણ એમના માર્ગદર્શનથી અમે આગળ વધવાના છે. જે છોટુભાઈ થતી આ વિસ્તારોમાં શિક્ષણ મળે, સિંચાઈનું પાણી મળે, આરોગ્ય મળે, અહીંની જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોને રોજગારી મળે, એ જ મુદ્દા લઈને અમે આજે આગળ વધી રહેલા છે. ત્યારે આમાં અમારા છોટુભાઈ વસાવા સાહેબ સાથે કોઈ પણ જાતના મતભેદ નથી. એમના માર્ગદર્શન જ્યારે પણ જરૂર પડશે અમે એમની સાથે માર્ગદર્શન એમનું લઈને પણ આગળ ત્યારે ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે એક ટીમ બનીને આગળ વધીશું અને એમને આમાં સફળતા બિલકુલ મળવાની છે. એટલે મહેશભાઈ વસાવા હોય, છોટુભાઈ વસાવા હોય કે કોંગ્રેસના તમામ અગ્રણીઓ હોય, બધા અમે એક ટીમ બનીને, એક મુઠ્ઠી બનીને આગળ વધવાના છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.